નમસ્તે મિત્રો, Sarva Griha Arogyam ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. શિયાળામાં અમૃત સમાન પલાળેલી કિસમિસના ફાયદા. શિયાળાની ગુલાબી ઠંડીમાં આપણે અનેક પૌષ્ટિક આહાર લઈએ છીએ, પરંતુ શું તમે જાણો છો કે તમારા રસોડાના ડબ્બામાં છુપાયેલી નાનકડી કિસમિસ સ્વાસ્થ્યનો અખૂટ ખજાનો છે? દેખાવમાં નાની પણ ગુણોમાં અત્યંત શક્તિશાળી એવી કિસમિસ શિયાળાની અનેક બીમારીઓ માટે રામબાણ ઇલાજ સાબિત થાય છે. આજે આપણે જાણીશું કે રોજ માત્ર દસ બાર પલાળેલી કિસમિસ ખાવાથી તમારા શરીરમાં કેવા જાદુઈ અને સકારાત્મક ફેરફારો આવી શકે છે. કિસમિસ એ કુદરતની અનમોલ ભેટ છે. તે હકીકતમાં સૂકી દ્રાક્ષ છે, જેમાં પોષક તત્વો સંકેન્દ્રિત સ્વરૂપે રહેલા હોય છે. તેમાં વિપુલ પ્રમાણમાં આયરન, લોહીની ઉણપ દૂર કરી હિમોગ્લોબિન વધારવા માટે, કેલ્શિયમ, હાડકાને વજ્ર જેવા મજબૂત બનાવવા માટે, પોટેશિયમ અને મેગ્નેશિયમ, હૃદયના ધબકારા અને સ્નાયુઓની મજબૂતી માટે, ફાઇબર, પાચનતંત્રને સુધારી પેટની સમસ્યાઓ દૂર કરવા માટે, નેચરલ શુગર, જે તમને આખો દિવસ કુદરતી ઊર્જા અને તાજગી આપે છે. આયુર્વેદના સિદ્ધાંત મુજબ સીધી સૂકી કિસમિસ ખાવા કરતાં તેને રાત્રે શુદ્ધ પાણીમાં પલાળીને સવારે ખાલી પેટે ખાવાથી તેના ગુણો અનેક ગણા વધી જાય છે. પલાળવાની પ્રક્રિયાથી તેના પોષક તત્વો સક્રિય, એક્ટિવેટ થાય છે, જેના કારણે આપણું શરીર તેને ખૂબ જ સરળતાથી પચાવી અને શોષી શકે છે. કિસમિસ આરોગવાના મુખ્ય પાંચ ફાયદા, કી બેનિફિટ્સ. રોગ પ્રતિકારક શક્તિમાં વધારો. શિયાળામાં વારંવાર સતાવતી શરદી, ઉધરસ અને ઇન્ફેક્શન સામે લડવા માટે પલાળેલી કિસમિસ ઇમ્યુનિટીને બૂસ્ટ કરે છે. ઉત્તમ પાચન અને વજન નિયંત્રણ. જો તમે સવારે ખાલી પેટે કિસમિસ અને તેનું પાણી પીવો છો તો મેટાબોલિઝમ સુધરે છે, પેટ સાફ આવે છે અને વધારાની ચરબી ઘટાડવામાં મદદ મળે છે. મજબૂત હાડકાં અને સાંધા. જે લોકોને વારંવાર સાંધાના દુખાવા થતા હોય તેમના માટે કિસમિસમાં રહેલું બોરોન અને કેલ્શિયમ આશીર્વાદરૂપ છે. નેચરલ ડિટોક્સ અને ઊર્જા. તે લોહીને શુદ્ધ કરી ઝેરી તત્વો બહાર કાઢે છે અને તમને આખો દિવસ ઉર્જાવાન રાખે છે. એનિમિયામાં રાહત. લોહીની ઉણપ ધરાવતા દર્દીઓ માટે કિસમિસ એ કુદરતી આયરન સપ્લિમેન્ટ છે, જે ખૂબ ઝડપથી પરિણામ આપે છે. તો મિત્રો, આજથી જ તમારા દૈનિક આહારમાં આ નાનકડા સુપરફૂડને સ્થાન આપો અને શિયાળાનો ભરપૂર આનંદ માણો. ખાસ યાદ રાખજો, કિસમિસ ખાધા પછી તેનું પાણી ફેંકવું નહીં, પણ પી લેવું, કારણ કે અસલ સત્વ તે પાણીમાં પણ હોય છે. તમને આ માહિતી કેવી લાગી? કમેન્ટમાં જરૂર જણાવશો. આ માહિતી તમારા મિત્રો અને પરિવાર સાથે જરૂર શેર કરજો. આવી જ ઉપયોગી હેલ્થ ટિપ્સ માટે Sarva Griha Arogyam ચેનલને Subscribe કરવાનું ભૂલતા નહીં.